શકું છું. પછી કોઈ જગ્યાએ ગાય માતા ક્યાં હોય, ફસાણ હોય, કોઈની શોર્ટ સર્કિટ રાખી એમાં આવી ગયા હોય તો દેસુરભાઈની ટીમને કેવું આપ આવો ને. એટલે તમે જે આ કામ કરો છો ને એ સો સો ટકા સાર્થક છે. અને આજે વ્યાસપીઠેથી હું કહું છું કે આ કથા તમને આપી, તમારો જ્યારે ફોન આવે ને ત્યારે તમારા કથા હું આપીશ. હું આજે ભાગવતની પુરાણ સાક્ષીએ તમને વચન આપું છું. તમે સેવાનું કામ કરો છો અને અમે એવા છીએ, નાના હોય ને એને હારે એવા નાના થઈ જાય ને મોટાની સામે એટલા મોટા થઈ જાય કે આંબી શકે, ઓહો એને બોલાવાય નહીં. નાના માણસો હરિભક્તોને તો હાથ વગો છે, પ્રેમી પ્રખંડો છે. એટલે નાના માણસો હોય ને એની સામે અમે એટલા નાના બની જાય છે, કારણ સેવાનું કાર્ય છે અને સેવાની હંમેશા નોંધ લેવાય છે. તમારી નોંધ દેશ અને વિદેશમાં લેવાની છે. કેટલા વિદેશથી મને ફોન આવ્યા છે કે આયોજક મિત્રોને ધન્યવાદ આપજો. ખાલી ધન્યવાદ નહીં, ફંડ મોકલો છે, હું તમને એને પણ ફંડ તમને મોકલી દઈશ કે આટલું આ ફંડ આપ્યું. એટલે જેમ બને એમ આપણી નીતિથી આજ સુધી મેં વ્યાસપીઠથી કોઈ દિવસ કોઈના વખાણ કર્યા નથી અને કરવા પણ નથી. કોઈના વખાણ વખાણ કરવા માતાજીના કરવા છે, રામના કરવા છે, કૃષ્ણ કરવા છે. હું તમે તો સગા છીએ, મિત્ર છીએ, ભાઈ છે, ગમે ત્યાં આપણે ભેટીએ રામ રામ કરી લઈએ. આજ અમને તક મળી છે, અવસર મળ્યો તો વ્યાસપીઠનું મળ્યો છે. હરિ અનંત હરિકથા અનંતા, પણ જેની સેવા કરી છે ને એને મારે કહેવું જોઈએ એક વાર, બે વાર, પાંચ વાર, તમને સાધુવાદ છે, તમને ધન્યવાદ છે. હરિ અનંત હરિકથા અનંતા, ગંગાજીની કથાની ઉત્પત્તિ આજે પુરાણની માલિપા રહી છે. ભગીરથજી ગંગાજીને આહ્વાન કરે છે. ગંગાજી કહે છે, હું ઉતરું તો ચોક્કસ, મન આધીન દેવતા, પણ મને કોઈ ઝીલનાર જોઈએ. આપણે અહીંયા પહોંચ્યા હતા, ઝીલનારા કોઈ ન મળ્યા. ગંગાજીએ કહ્યું છે મને ઝીલનાર કોઈ જોઈએ. ઝીલનાર માટે કોણ હોય? એક તો મહાદેવનું આહ્વાન કરો. મહાદેવનું આહ્વાન કર્યું. જો એ પ્રસંગમાં આપણે એમ કહ્યું કે મહાદેવનું આહ્વાન માટે બીજા કોઈ ભજનનું સિલેક્શન કરીએ, પણ જેઠાભાઈના શબ્દો હજી મારા કાનમાં ગુંજે છે. જેઠાભાઈ આપણા માંધા જામખંભાળિયાના, એણે બહુ ભજન સારા ગયા. એમાંનું એનું તુમારે પ્રભુ તાર તાર તું આ જય હો જય હો
ઓ શિવજી,
મારે ક્યા બાત,
भक्तों को कभी शिव तूने निराश ना किया,
ક્યા બાત,
मांगा जिन्हें चाहा वरदान दे दिया।
હા હા,
भक्तों को कभी
ખમા, ક્યા બાત છે,
निराश ना किया,
હા હા
मांगा जिन्हें जो चाहा वरदान दे दिया। ये गंगधार मुक्ति द्वार,
હા હા,
बड़ा है तेरा दाई जा, बड़ा दातार तू, बड़ा दातार तू, बड़ा दातार
ક્યા બાત, હા હા,
बड़ा है तेरा दाई जा, बड़ा दातार तू। आयो शरण त्यार शंभु तार तार, ए भले तार तार, शिवजी तार तार तू।
ક્યા બાત, હા હા હા
बखान क्या करूं
હા
शिवजी,
હા
ओ खान क्या करूं रातों के ढेर का, चपटी भभूत में खजाना तू देगा।
હા હા,
बखान क्या करूं
જો,
शिवजी, રાતોं કે ઢેકા ચપટી ભભૂત में ખજાના કુબેર કા. હે ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, ઓમકાર તું, ઓમકાર. હે ગંગધાર મુક્તિ દ્વાર ઓમકાર તું, આયો શરણ ત્યાર શંભુ તાર તાર, હે ભોલે તાર. કૈલાસ કે નિવાસી
હા હા,
નંબાર બાર હું, આયો શરણ તિહાર શંભુ તાર તાર, હે ભોલે તાર તાર, શિવજી તાર તાર, હે ભોલે તાર તાર, શિવજી તાર તાર.
કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, આયો શરણ તુમ્હારે પ્રભુ તાર તાર તું. આ શરણાગતિ આ ભજન છે. નાન બાપુ તો એનો કેળો જ આખો, અને કાનદાસ બાપુ. આ ભજનની બે ધારા, એક નાન બાપુનું, એક કાનદાસ બાપુની. અને બે ધારામાં આજે પણ ત્રીજો કેળો શોધાણો નથી, બે કેળા જ હાલે છે. એક જ્ઞાનનો રાગનો માણસ નાન બાપુ, કાનદાસ બાપુ વૈરાગનો માણસ. રાગ અને વૈરાગના બે કેળા એટલા હાલ્યા ને હજી એમને હાલશે. અને ઘણા એ તો એમ કે હવે આ બધું પૂરું થઈ જશે. આ બીક તો પાંચ હજાર વર્ષ પહેલા હતી, બે હજાર વર્ષ પહેલા હતી, સો વર્ષ પહેલા હતી, અત્યારે છે, પણ પૂરું ક્યારે થવાનું નથી. સત્ય છે ને એ ક્યારે જવાનું નથી. આપણે વાત કરી કે વોટર પાર્કમાં પાંચસો રૂપિયા ટિકિટ ના થઈ જાય કે આઠ હજાર થાય, ગંગાનું મહત્વ ઘટવાનું નથી. એટલે સારી સાચી વસ્તુ ક્યારે દુર્લભ થવાની નથી. પણ નાન બાપુ જે ભજન કરી ગયા અને કાનદાસ બાપુ જે ભજન કરી ગયા છે એના કેળા અને વ્યાપીઠેથી દર્દ બહુ ઘટે છે. બાપજી જે દર્દો હોવું જોઈએ એ બહુ ઘટે છે. ગાતા હોય ભજન ગોપીચંદ ભરતરીના, અને તબલા ઓલાને ફાકી માવાનું ઘા કરીને, ઈ વળી ઓલાને ઘા કરીને, ઈ આ લઈ લે ને આ ખાઈ લે. હસતા હસતા ગાવાના ભજનો નથી. લક્ષ્મણ ઘડીક તો ઉભા મારા વીર, ગોળલાની વાગુ તમે જાલજો. એ કવિ દાદ બાપુએ કે હસતા હસતા લખ્યું નહીં હોય. એક કડી લખી, આંખમાંથી આંસુ વ્યા ગયા હોય, પાણી બાણી પીધું હોય, આરામ કર્યો હોય, અને બીજા દિવસે કડી માન લખાણી હોય, ત્યારે તો એ પાછા એ વાતાવરણમાં આવે. જે પાત્રો જે માણસો હોય ને એ પાત્રોમાં એ ઉતરી જતા હોય ત્યારે લખાતું હોય. અને જે ઉતરે ને પાત્ર, જે પાત્ર જે માણસ ઉતરતા હોય ને એને ભાવ આવે. ભાવ ક્યારે આવે કે પ્રસંગની એને ખબર હોય. પછી ગીત હોય, ભજન હોય, લોકગીત હોય, કથા હોય, કોઈ પણ પાત્ર હોય. આપણા રામવાળાના નાટકમાં એક લાખવેન કરીને સમરાણી મીરની બાઈ હતી. મીરની બાઈ હતી. રામવાળાનું જ્યારે બારવટું આખું પૂરું થાય અને પૂરા થયા પછી ગામો ગામ નાટક થતી. આ ગામમાં નાટક આજે છે, પાંચ દિવસ પછી બીજા ગામમાં હોય, આઠ દિવસ પછી બીજા ગામમાં હોય, અલગ અલગ પાત્રો એમાં લેવાતા. એમાં એક સમીમ રાણી મીરની બાઈ હતી અને એને સાંભળવા માટે ગામો ગામના માણસો આવતા. આજ એક જગ્યાએ નાટક છે તો આઠ ગામના માણસો આવતા, બીજી જગ્યાએ નાટક હોય તો બીજા ગામના માણસો આવતા. અને સરાણીનું પાત્ર